એ સંપત્તિ હે સબ માયા હૈ, ઉસકે પીછે મત દોડો.
તો હું અમારે તારી સામે દોડવું વાહે વાહે હળવું હળવું નહીં, વ્યવસ્થા રૂપિયાની જરૂર પડે જ મોકલા. એમણા વાગે ડોહા. આ પેટ્રોલ પંપે ત્રણ દુહા ગાય કે હું ટાંકી ફૂલ કરી દે. એ 44 જાય ત્યારે કોગળો બહાર આવે ઘુડુક દી. એ જરૂરી જ છે. એ તો પછી ખાલી આપણે ખીજાય, એ ઉસકે પીછે મત દોડો, માયા કો ત્યાગ દો. અમારા ફાળામાં લખાવી ગયું એમ. દોટ તો અંતે તો એ જ છે, પણ ના, એ વ્યવસ્થા છે. વ્યવસ્થા કેવી એનો ટૂંકો દાખલો દઉં. દાખલા તરીકે એક ભાઈ મારી પાસે આવ્યા, પ્રોગ્રામ નક્કી કરી લીધો, આ તારીખ, આ ટાઈમ, આલ્યો આ લાખ રૂપિયા એડવાન્સ. એ લાખ રૂપિયા દઈને વૈયા ગયા. એ લાખ રૂપિયા સાહેબ મારે મુકાન દેવાના હતા, તબલા વગાડે એને મારે દેવાના હતા. મારી પાસે જેવા આવ્યા એટલે મેં મુકાન મોકલી દીધા. મુકેશ પાસે જેવા લાખ આવ્યા એને વિપુલને દેવાના હતા, એને વિપુલને મોકલી દીધા. વિપુલ પાસે જેવા આવ્યા એટલે ભાવનગર એને મોકલી દીધા ભૂપત મેર પાસે, મંજીરાના માણીગર. વધાવો તાળીના ગલા. હા, હું આ પરિચયનો પરિચય ને પ્રસંગનો પ્રસંગ થઈ જાય. એટલે એ લાખ રૂપિયા એને આપ્યા. એને અહીંયા ઉના શંકર સાઉન્ડ તળાજાના જમાઈ જીતુભાઈને દેવાના હતા. જીતુભાઈ નથી આવ્યા પોતે, એને દાઢું ખેહાવી છે. દાઢું ખેહાવીને પાછું ડાયુબિટીસ છે, એટલે સારું હરખું થોડુંક થઈ જાય હરખું. ફોનમાં વાત ના કરતા, ન્યાય પોતા સડાવ્યા. એને આપી દીધા લાખ રૂપિયા. એને લાખ રૂપિયા મને આપવાના હતા, એણે મને આપ્યા. જેવા મારી પાસે આવ્યા તો ઓલો પ્રોગ્રામ વાળો ભાઈ આવ્યો, મને કે આ તો ઓલો પ્રોગ્રામ કેન્સલ. એ લાખ એ લઈ ગયો. કોના ગયા? ચાલ, એ તો એ લઈને વયો ગયો. પણ વ્યવહાર કેટલાનો કરી નાખ્યો? 5 જણાનો. 5 લાખનું કામ કરી અને એ લાખ રૂપિયા વયા ગયા. એમ માણસ માણસ જ રહેવાનો છે, પણ કયકના કામ કરી કરીને પછી વયો જાય ને તો સાહેબ એનો જીવનમાં ડંકો વાગી જતો હોય છે. એટલે આજનો આવો રૂડો પ્રસંગ એક સાથે બેસીને ઘણા માણસોને આપણે ઇન્ટરવ્યુમાં લેતા પૂછતા હોય કે તમે આ રીતે કેમ બન્યા છો? સાહેબ એ બુદ્ધિથી આપણે જવાબ આપીએ છીએ, બાકી અંદર જવાબ નથી તમે કેમ બન્યા છો. આજ આંબો એમ કહે છે, આંબાને કવિ પૂછે છે કે તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને સંતાડતો ચોર ભાળ્યો. જેમ ચોર ચોરી કરીને વયો જાય એમ ગળપણ ક્યાંથી લઈ લે એ ખબર નથી પડી જતી. અને પછી આમાં વિજ્ઞાન ન ચાલે. ખાટી કેરી હાવ હોય કાચી, ડાબે નાખી ગયો પડી પડી મીઠી થઈ જાય. આ કોણ બદલાવે છે રસને?
તમે જે કેરી પાકી નથી હજી કાચી છે ત્યારે એને તમે ખાજો તો એ ખાટી હશે. અને તમારા ને તમારા ઘરે નથી આંબાએ ચોટેલી, કેવલ ને કેવલ તમારી ઘરે જ્યાં પડી હોય ડાબામાં, તો એની અંદરથી ફેરફાર થઈ જાય છે. આ કોણ કરે છે? આપણે ઘણાને એમ કહીએ ને કે ફલાણા ભાઈ હાવ ઝાડવા જેવા, એ થઈ જાય તો અતિ ઉત્તમ. મારા મોકલા તને લાગે એવું? હા, લાગે ને તને એવું? હા, હું જે કાંઈ બોલું ને એને વહેમમાં જ પડે કે આ મારા બાપાનું કહેતા છે. યાદ આવ્યા આ કેમ ન આવ્યો? મેં કીધું છું ને આવી કે આવીને કંઈક વૈયા ગયા એવું નથી ને કાંઈ. આ તો દીવ છે ભાઈ, મોકલા હવારે લેતો જજો ને આતાને કહેતો નહીં, એવું નથી થયું ને કાંઈ? તો ઠીક, નકર એને દરિયે જ ગોતવા પડે. મૂળ મુદ્દો, ઝાડને સાહેબ કેટલી ખબર પડે છે? આ વસુંધરા, વસુંધરાનો અર્થ એ પણ થાય કે આમાં દરેક રસ છે ધરતીમાં. જો આંબો હોય, બાજુમાં નાળિયેરી હોય, બાજુમાં લીમડો હોય, 18 વાર વનસ્પતિ ટૂંકમાં બાજુ બાજુમાં જ ઊભા હોય, પણ આંબો આંબાનો રસ આમ રસ લે છે, ધરતીમાં પીડ્યો હશે તો જ લેતો હશે ને. લીમડો છે એ કડવાટ લેતો હશે. નાળિયેર એવી કેવી પાઇપલાઇન ગોઠવી હશે કે મારું જ્યાં ભરાઈ જાય બોલો પાણી, એક જ પાઇપમાં લે સાહેબ તેલ ને પાણી ને ટોપરું ને બધું ત્યાં પોગ્યા. કેવી કેવી પાઇપલાઇન ગોઠવી છે તમે કલ્પના તો કરો એમ. એમાં ટોપરું ફીટ થઈ જાય, પછી કાસલી એવી કડક હોય કે અંદર હવે પછી આપણે કંઈક નાખી જ નહીં કે પાક્યા ભેગું બધું પેક ડોહું, કેમ કેમ ડોહું થતું જો તો ખરો. આ દાંત છે એ હાવ હાવ તમે તો આમાં જાણો જ છો કે એ કડક જ છે, તો એ વધે. હાડકું હાવ કડક છે, એની જગ્યાએ અત્યારે આપણે લોખંડનું આપણે બટકું મૂકી દઈએ છીએ તો હાલે જ છે, બરોબર? પણ સારું હાડકું વધે છે. દાંત કેવા વધે, કેવા અમુક અમુકના તો એવા વધે. અને પાછો ભગવાન કેવો દયાળુ છે, પેલો જો જન્મતા દાંત નથી આપતો. હા, કોઈ ઘટના એવી ઘટી છે દાંત હોતો, એવી ઇતિહાસ છે કે ભાઈ ઓલા વરદાન દીધું અને કે પુરાવો તારા દીકરાને દાંત હોતો જન્મ થાય તો માનજે કે મેં આપ્યો, અને એવા ઇતિહાસ છે. પણ એ વાત હોય બને, પણ ભગવાન દાંત નથી આપતો, મૂળ વાત આ. એવા જ મોકલે. અને ત્યારે મોઢામાં દાંત ન હોય તોય ડોહા રૂડા લાગે. હે મારું દીકરી કોઈ દી એમ કીધું બોખો આવ્યો ને હું આમ નહીં કીધું, દરેક વખતે સ્વરૂપ કેટલું બદલતું જાય અને દરેક વખતે હારા લાગી. બોલો, ખાલી આગલા બે દાંત આવે તો અતિ રૂડું લાગે, પણ ભગવાનને ખબર છે કે દાંત ન દેવાય, માના હૈયામાં બટકું ભરી જાય, અણસમજ ગેરસમજ થાય. અને ત્યારે એની ઓજરી નાની હોય એટલે એમાં દૂધ જ પાચન થઈ શકે. પછી ભગવાન દાંત આપે પણ દૂધિયા દાંત પોચું પોચું ખવાય. ધીરે ધીરે જેમ જેમ એની જઠરાગ્નિ જવાન થતી જાય એમ એમ એમાં દાંત આવતા જાય. અને પાછો મારો નાથ એને પાડી દે. આ તમે કોઈ દી સંશોધન કર્યું કોઈ સારું એ પડી જાય ને પાછા એ અજડ ઉગે, અજડ પાછા ઉગે. બોલો, પછી જે આવે અલંગના શીપિયા હો, પછી તો બધું ખવાય. અને અંત આવે ત્યારે ભગવાન પાછો એને પાડી દે કે હવે એની મારે જઠરાગ્નિ સંકોચિત કરવી પડશે, નહીં તો આમણામ ખાહે તો મારો રોયો કાળ પાડશે. પછી પોચું પોચું પાછું, પોચાથી શરૂઆત, પોચે પૂરું. પણ પછી તો આપણે અત્યારે તો સોગઠા સડાવ્યા છે. ઘણા તો શીખ ખાય તો ડાબુદીન બહાર આવે, હા બગાવું ખાય તો આડાવડા ખખડે અંદર. એને બદલે હવે તો એ આવી ગયું કે અમે સ્ક્રૂ ફિટ થઈ જાય, આરસના નાખવા છે કે સારી વાત છે. કેવું છે, એક દાદાને વેન્ટિલેટર ઉપર રાખેલા, તે બેન એના છોકરાને લઈને દાદાને મળવા આવી. તો દાદાને વાયરિંગ કરેલું, બધે પાઇપું નાખેલી, અહીંયા વાયર ચોંટાડેલા. તો છોકરો બહાર જઈને કે મમ્મી મમ્મી દાદાને રિચાર્જમાં મૂક્યા છે, ચાર્જિંગમાં. મોબાઈલ ઘોડે જોયું બધું બાબા. ઓલી માએ એવી રીતે હા કે હમણાં હાવ ચાર્જ ઉતરી ગયું હતું. કેવું કેવું બધું થાય. વાત એટલી છે કે એ બધું આપણું બુદ્ધિનું છે. માણસમાં જેમ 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 બુદ્ધિ એટલે જાણકારી, જાણકારી એટલે ઉપાધિ. હિન્દીમાં એને ઉપાધિ કહેવાય, ડિગ્રીને અંગ્રેજીમાં ડિગ્રી કહેવાય. ખરી વાત તો એ જ છે કે તમે જેટલું જાણતા જાઓ છો, જેટલી ડિગ્રી લેતા જાઓ છો, એટલી ઉપાધિ વધતી જાય છે તમારે પોતાની માટે. આ વડીલો પાસે કાંઈ નહોતું, ટાસકા જેવા હું તો કાંઈ હતું જ નહીં, કાંઈ નહોતું એટલે કાંઈ ઉપાધિ જ નહોતું. લ્યો આવો આવો તો આવ્યો ઉપડે તો આવજો. લ્યો જેટલી જાણકારી એટલી ઉપાધિ, જેટલું જેટલું જાણતા જાઓ. જો આ બધું વસ્તુ જરૂરી છે. અમે ઘણી વાર એમ કે હમણાં આપણે તો ઠીક છે, બાકી અમુક તમે આ ટીવી ચાલુ કરો તો અમુક અમુક મહાત્માઓ જે હોય એ આમ આમ જુઓ તમને આમ તૂટી પડતા હોય આપણી ઉપર.
પંખીડાનો મેળો રે આજ બેઠો એક ઝાડ રે, પંખીડાનો મેળો રે બેઠો એક ડાળીએ રે. એ જી તમે ઘડી ભર કરશો નહીં કલેશ, મીઠું જો લેજો રે, ક્યાં તો બોલ્યો હમણાં સૂરજ જોને ઉગશે.
પંખીડાનો મેળો રે
બેઠો એક ડાળીએ.
બસ પાછું કાલથી પોતપોતાના હવ કાર્યમાં જવું.